સુખ દુઃખની સંસારમાં અહીંયા ઘડિયું આવે ઘણી, પણ લે કોક લણી આવી પરમારથની પાલિયા. સુખ દુઃખ, તડકા, છાયા, આ બધું જીવનમાં આવે ને જાય, પણ ટાણે મોતીડું પરવી લે એવા કોક ઈશ્વરની કૃપા પાત્ર ભાગ્યશાળી માણસો હોય. વાહ, કીર્તિભાઈ અને કિંજલબેન એ પણ આવી ગયા છે, બિરજુભાઈ આવી ગયા છે, જીતુ કવિદાદને હું અમે તો ક્યારના આવી ગયા છે, પણ આ રોડે પાછો ટ્રાફિક બહુ છે. હા હા, પણ બધાય ટાઈમે બધાય પૂગી ગયા એ મહત્વની વાત છે. અમારા જયમીનભાઈ ઠાકર સ્ટેડિંગ કમિટીના ચેરમેન છે. આમ તો અહીંયા બધા ધારાસભ્યશ્રીઓ, સાંસદશ્રીઓ, મુખ્યમંત્રીશ્રીઓ, દરેક સમાજના આગેવાનો, આ જાડેજા પરિવારે પોતે એક જ આ તુલસી વિવાહનું આયોજન કરે છે એમ નહીં, આખું ગોંડલ તાલુકાની જનતા આ તુલસી વિવાહ કરે છે એવો જસ બધાને આપે છે. આખું ગોંડલ ભગવતમય બની ગયું છે. આ તો સર ભગવતસિંહ બાપુની આ પાવન ભૂમિ છે. આ અહીંયા લોકમેળામાં અમે બહુ કાર્યક્રમો કરેલા. આ વખતે તો વરસાદ હતો એટલે મેળો બંધ રહ્યો હતો, પણ આજ મેળા કરતા ડબલ જનતા આ મેદાનમાં છે, એનું અમને ગૌરવ છે. આપ સૌ શિસ્તબદ્ધ રીતે આ કાર્યક્રમને માણો છો એ બદલ જાડેજા પરિવાર વતી આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અમારે ભાણુભા હો બ્રાહ્મણને એક ભાણે એવી આપણે કહેવત છે. હા, અને એને પૈસા ઉડાડવા છે, કોઈ બોલે કે ન બોલે, કારણ કે આ બાળક ઈશ્વરનું રૂપ છે. ચંદન હે ઇસ દેશ કી મિટ્ટી, તપોભૂમિ હર ગાંવ હે, હર બાલા દેવી કી પ્રતિમા, અહીં બચ્ચા બચ્ચા રામ હે. આ દેશનું બાળક તમને ચાહે ને એટલે તમારે એમ માનવું કે આ દેશનો ભગવાન આપણને, અખિલ બ્રહ્માંડનો માલિક આપણને ચાહે. એ 100%ની વાત છે, કારણ કે આ ઈશ્વરનું રૂપ છે, એને કાંઈ કોઈ જાતની ઓલી નથી, એને મજા આવે એમ ઈ કરે. હા, દાદાના ખોળામાં દીકરાનો દીકરો બેઠો હોય અને કીડી નીકળે, એ ચોખ્ખું બોલી ન શકે કે દાદા તીલી નીકળી, તો દાદા ચોખ્ખું બોલી શકતા હોય, પણ દીકરાના દીકરાને ખુશ રાખવા દાદા એમ બોલે કે બેટા જો મતોલોય નીકળો.
હા, એનામાંય બનાવી દે. હા, તમારી તોતડી ભાષા હશે તો લોકો સ્વીકારી લેશે, પણ તમારી તોછડી ભાષા હશે તો લોકો નહીં સ્વીકારે. બે હદ ડંફાસ કેરી લાંબી બંદૂકે ભડકી ગયા ભોરુડા હરણા. આ દાદ બાપુના શબ્દ છે. બે હદ ડંફાસ કેરી લાંબી બંદૂકે ભડકી ગયા ભોરુડા હરણા, ડાપણના દરિયાના તળિયે સમાઈ ગયા એ કાલી કાલી વાણીના ઝરણા. હું એક ભાઈના ઘેરે ગયો ને તો એ ભાઈ એના ત્રણેય છોકરાઓને ગળાના હમ દઈ દઈને દૂધની તાહળી ઉપર પાતો. તો મેં કીધું આ મને કે આ મારા દીકરા છે ભાઈ. તો મેં કીધું આટલી બધી તાણી કેમ કરો છો? મને કે અમારે ત્યાં મહેમાન ખૂટતા નહીં, પણ આ ત્રણ દીકરા આવ્યા ને તો મહેમાન હવે આવતા નથી. હમણાં એક મહેમાન આવ્યા ને તો હોન્ડાને ઘોડી ચડાવીને મને રામ રામ કર્યા. તો એક છોકરો લોટો લઈ આવ્યો, નળી કાઢીને એક લોટો પેટ્રોલ કાઢીને મારા મોટરસાયકલમાં નાખ્યો અને ત્રણ સવારી કે ખાઈડું ટપાડવા માંડ્યા. તો મહેમાન જય શ્રી કૃષ્ણ કરીને નીકળી ગયા. અને મને કે મહેમાન ન જાય ને તો એમાં ત્રણ બેઠા હોય એમાંથી એક છોકરો હેઠો ઉતરી જાય, મહેમાનના ખિસ્સામાંથી રૂપિયા કાઢવા માંડે. એમ છતાંય મહેમાન ન ભાગે ને તો બીજો છોકરો રહોડામાં છરી લઈ આવે, એ સીટ માથે મને કહો. મહેમાન આ ટકતા નથી. કે મહેમાન ખોટે ખોટા ખાઈ જાય એના કરતા ઘરના તો ખરા. હા, એટલે છોકરાઓને તાણી કરીને દૂધ પાતો હતો. બોલો, આ જોવાની મજા. હમણાં એક બાપા હુતા હતા ને તે ઉઠ્યા હતા બંડી નહીં, તે ગોતવા માંડ્યા. તેના ત્રણ દીકરા આવ્યા કે હું ગોતો છો? કે બંડી કોક લઈ ગયું. ક્યાંથી? કે હું ખાટલાના પાયે ટીંગાડીને હૂતો હતો ને તે ઉઠ્યો ને ત્યાં બંડી નહોતી, તે છોકરાએ ગોતાવા માંડ્યા, બંડી ન જડી. નાના છોકરાએ કીધું કે હે બાપુજી કૂતરા નહીં લઈ ગયા હોય ને? તો કે ના ના, ઈ તો લઈ આવ્યા હતા. ઈ લઈ આવ્યા હોય થોડા લઈ જાય. ત્યાં ખબર પડે કૂતરા ઢહળી આવ્યા હતા, ઈ દોઢ મહિનો પહેર્યા ને. આને કોણ સમજાવે? હા, પણ સુખ દુઃખની સંસારમાં અહીંયા ઘડિયું આવે ઘણી, લે કોક લણી આવી પરમારથની પાલિયા. તમારી પાસે અબજો રૂપિયા હોય, તમારા કેટલા ખાવ, ખવડાવો અને વાપરો એટલા, બાકી નહીં. દેને વાલે લે ગયે, ખાને વાલે ખોઈ, કાંઈ હતું નહીં સાથમાં. અમે એવી ઘણી નનામી જોઈ. છેલ્લે લુખા લોટનો લાડવો જોઈ, પછી અબજોપતિ હોય તો ભલે, ઝૂંપડપટ્ટી વાળો હોય તો ભલે. દેને વાલે લે ગયે. આ કોઈ કે અહીંયા તમે આપો છો એ બીજા ભાવમાં મળે તો 101% મળે. આપણા સરકારની આટલી સુવિધા છે કે ગોંડલની બેંકમાં રૂપિયા હોય ને તમે હરિદ્વાર જઈને કાર્ડ ભરાવો અને ન્યા રૂપિયા નીકળતા હોય તો આ તો અખિલ બ્રહ્માંડના માલિકની સરકાર છે. અહીંયા તમે સારું કામ કરો, ધર્મ કરો, એ વાં મળે મળે ને મળે, એમાં શંકા કરવાની હોય. મારા ગામની બાજુમાં ગામમાં એક બાપાએ જમીન વેચી, તે દીકરાના લગ્ન કર્યા. દીકરો ને વહુ કુલુ મનાલી ગયા, તો ત્યાં લીલા નાળિયેરમાં નળિયું નાખીને પીતા હતા. એ ફોટો મોબાઈલમાં સ્ટેટસમાં મૂક્યો. તો એના ગામનો એક જુવાન ગયો, એ કે બાપા તમારો દીકરો ને વહુ કુલુ મનાલી ગયા? કે હા. તને કોને કીધું? કે આ સ્ટેટસમાં ફોટો રહ્યો, નાળિયેરમાં નળિયું નાખીને પીએ છે. તો એના બાપાએ ફોન કર્યો કે ત્યાં જઈને હું લોભ કરો છો? એ કે પૈસા ન હોય તો ગૂગલ પે કરી દઉં, નોખા નોખા પીવો, નળિયું ન ભરાવો. એ કે એટલે કીધું આ તો એક જ છે ને કે હાથ હાથ પીતા હોય, અમુક તો હામી ફૂકું મારતા હોય. એ બાપાને ખબર ન હોય ને આ ફેશન આટો લઈ ગઈ એમ. હા હા, અટાણે છોકરીવાળા છોકરી છોકરાવાળા છોકરી જોવા જાય તો છોકરીવાળા કે અમારી દીકરી કામ નહીં કરે. કીધું હાથે ખાઈ તો લે હે ને, નહીં તો ચીપિયા બનાવી, બીજું તો આમાં શું કરવું? હા, છોકરો છોકરી જોવા જાય તો આખો પરિવાર પૂછે, છોકરાને કાંઈ વ્યસન નથી ને, કાંઈ આડી લાઈન નથી ને? હા, લગ્ન થયા પછી છોકરો પેલી જ વાર સસરાના ઘેરે જાય ને તો હગો હાળો પૂછે કે કાંઈ હાલશે? તો થોડુંક પડ્યું છે. હવે કીધું આ ચાલુ કરાવવા માંગો છો બંધ કરાવવા? વાહ, હા, મહેમાનને આવવા જવાની જગ્યા રહેવા દો. વાહ, અહીંયા હાકડ એવી થઈ ગઈ. હમણાં એક ભાઈ વાહો ખંજોરતો તો તઈ ખબર પડી કે બીજાનો ખંજોરાતો.
રીવાબા જાડેજા માંગણે ઉપસ્થિત થયા છે. રીવાબા જાડેજા માંગણે ઉપસ્થિત થયા છે. અંતરની લાગણી અને હૃદયના સ્પંદનોના માધ્યમથી આ ખમીરવંતી ગોંડલની ધરા પર આ જાડેજા પરિવારના આંગણે માન્ય ધારાસભ્ય શ્રી જામનગર રીવાબા જાડેજા આપનું અંતરની લાગણીથી સ્વાગત અભિવાદન છે. એવા જ અમારા સૌ કોઈના આમંત્રણ શિરમાન્ય ગણી જામનગરના લોક લાડીલા સાંસદ સભ્ય બેન શ્રી પૂનમબેન માડમ આંગણે ઉપસ્થિત થયા છે. અંતરની લાગણી અને હૃદયના સ્પંદનોના માધ્યમથી આ ઐતિહાસિક ઘડી જ્યારે સુવર્ણ અક્ષરે લખાય એવી સુંદર મજાની આ ઐતિહાસિક ઘડીએ આપનું અંતરની લાગણીથી સ્વાગત અભિવાદન છે. એવા જ અમારા સૌ કોઈના આમંત્રણ શિરોમાન્ય ગણી ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશના ઉપાધ્યક્ષ ડોક્ટર ભરતભાઈ બોઘરા આંગણે ઉપસ્થિત થયા છે. અંતરની લાગણી અને હૃદયથી આપનું સ્વાગત સહઅભિવાદન છે. એવા સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન અમારા પરમ સ્નેહીભાઈ શ્રી જમીનભાઈ આપ પણ ઉપસ્થિત થયા છો. અંતરની લાગણીથી આપનું પણ હૃદયથી સ્વાગત સહઅભિવાદન છે. આવો શરૂ કરીએ ભવ્ય લોક ડાયરો અમારા પરમ સ્નેહી ધીરુભાઈના સ્વરે.
વાહ, ભરતભાઈ બોઘરા ને બધા આવ્યા છે. હજી અડધા તો રસ્તામાં હામા મળશે. ક્યાં જવું? ગોંડલ કીધું, ત્યાંથી તમે આવી છે, બસ પૂરું થઈ ગયું.
હા, અને ગોંડલ રોડે ટ્રાફિક અત્યારે એટલો છે, કારણ કે આ અહીંયા આવવાવાળા મહેમાનો એટલા છે અને એ 8 નંબર હાઈવે છે, એટલે સમયમાંથી સમય ફાળવી અને આ મહેમાનો આવ્યા છે એમને જાડેજા પરિવાર વતી અમે આવકારીએ છીએ. મેં કીધું એમ કે સુખ દુઃખ તડકા છાયા જીવનમાં આવે. નારાયણ સ્વામી એક ભજન ગાતા, સુખ દુઃખ આવે હરિની ઈચ્છા વળે, તમે મનને રાખો ધળે. સુખ દુઃખ આવે એ તો હરિની ઈચ્છા વળે. ઈશ્વરની ઈચ્છા વિના પાંદડું નથી હલતું, તો એની ઈચ્છા વિના દુઃખે ન આવી શકે અને સુખે ન આવી શકે. એટલે સુખ અને દુઃખમાં આનંદ રેવે, હરદમ હરિગુણ ગાવે, સંતો ઓ નર હમકો ભાવે. ઘણા અત્યારે એમ કહેતા હોય કે સારું સાંભળવા વાળા નથી. કીધું ભાઈ એવું ન હોય, હળદરની દુકાને કોઈ કેસર લેવા ન આવે. હા, બકાલા માર્કેટમાં ટ્રાફિક હોય એટલો હોની બજાર ન હોય, થોડા માણસો હોય, પણ રૂપિયા સાંજે ગણો સોની બજારે નીકળે એ બકાલા માર્કેટમાં ન નીકળે. સોનાનો વજન કરવો હોય તો કાચની પેટી રાખીને એમાં ત્રાજવા રાખીને કરવો પડે વજન. શું કામ? નહીતર માખી બેસી જાય તો એ 80,000ના ભાવની જાય. ભીંડામાં ભલે ને ભમરા કરી ગયો હોય, 30નું પોટકું જાતું હોય. હા, વજન કાંટો તમે જો વજન બતાવે, ગુણવત્તા ન બતાવે. આ જોખો એટલે 30 કિલો થયા એ બતાવે, હળેલા છે ન બતાવે. હા, નકલી માલ ખરીદવા માટે રૂપિયા તો અસલી જ આપવો પડે, એ નકલી ન હાલે. કે નકલી ઘી લેવું છે તો હાલ્યો, નકલી રૂપિયા નહીં. હા, તમારે પાણી નાખવું હોય પણ થોડુંક સાચું દૂધ હોવું જોઈએ. હા, નકરું પાણી પાણી ન હાલે, કાંઈક આપણું હોવું જોઈએ. હા, હોનું પિત્તળને હાચવે ભેળો વધારે ભાવ, એમ સજન મળે સંસારમાં કોક કોક કનુ રાવ. એક ભાવુપા બાપુ હતા, એને 15-17 મર્ડર કરેલા. પછી એને લાગી ગઈ ભક્તિ. કોઈ પણ માણસ હોય છેલ્લે શાંત રસ એટલે ભક્તિ રસમાં વયો જાય. એને એમ થયું કે હરિદ્વાર જઈ અને ગંગા કિનારે તપ કરો. ગંગા કિનારે ગયા, હેકણ કટકો હાડરો જો ગંગા તટ જાય તો માનવીયા કુળની માય ભૂતને સર્જે ભાગીરથી. ઉપરથી ઓછાયો પડે, પંખી પાવન થાય, મનથી મંજન કરે તો ભૂતને સર્જે ભાગીરથી. એ ગંગા કિનારે જઈ અને ઝૂંપડી બાંધી અને તપ કર્યું. 18 વર્ષ તપ કર્યું.
ભક્તિ સિદ્ધ થઈ ગઈ, પણ એને વતન સાંભળ્યું, કારણ કે વતન કોને વાલું ન હોય? હાંઠીઓ મરે તોય મારવાડ હામું મોં રાખે. વતનની યાદ આવી, એને એમ થયું કે હવે મારા વતનમાં આંટો મારું. જબરી જટા જબરી દાઢી, અને એના ગામના પાદરમાં આવી અને ઝૂંપડી બાંધી. રામસાગર ભજન ગાય. ગામના હવે પરગણાએ કોઈ ઓળખા નહીં, ભાવુપા બાપુ છે. હા, એમાં અડધીક રાતનો ગજર ભાંગેલો અને ચોર ત્રાટકા બાપુની ઝૂંપડીમાં, અને બાપુ જાગી ગયા. હા, તે અવરા હાથની એક મૂકીને એક પાટું મૂક્યું ને તે ચોર પડી ગયો ને ભાગતા ભાગતા બોલ્યો કે ભાવુપા બાપુ નહીં. તઈ બાપુને એમ થયું કે આ આખા ગામે ધોળે દે મને ઓળખો ને ના ગતનો અંધારે કેમ ઓળખી ગયો? એ કે ઉભો રે, મારવો નથી, એક વાત પૂછવી છે. એટલે ઉભો રહ્યો કે બોલો. તો કે મને દિવસે કોઈ ઓળખો નહીં ને રાતે તું કેમ ઓળખી ગયો ભાવુપા બાપુ નહીં? કે ભલે ભક્તિ ગમે એટલી કરી પણ હથરોટી હજી એવી ને એવી છે. કારણ કે ઓલી અવડા હાથની નાખીને એમાં એને ખબર પડી ગઈ કે આવી બુહટ ભાવુપા બાપુ સિવાય ન હોય. બોલો, હા, આ હથરોટીનો ફેર આપણે ઘણા નથી કહેતા ભાઈ લાડવા ઈ ના ઈ છે, હથરોટી ફરી ગઈ, હથરોટી ફેર આવે. મને એક દી એક ભાઈએ પૂછ્યું મને કે ધીરુભાઈ તમે પ્રોગ્રામ આપો એને કેટલા વર્ષ થયા? કીધું 40 વર્ષ થયા. તો મને કે નાના હતા ત્યારે શું કરતા હતા? કીધું તે દી અમે મોટા થતા હતા, બાકી પ્રવૃત્તિ તો અમારી હતી જ પહેલેથી. હા, એક જયરાશીભાઈની ફરમાઈશ છે તો લઈ લઉં, કારણ કે આજ અમે આ તમને આનંદ કરવા માટે એટલા બધા કલાકારો આજ આ એક સ્ટેજ ઉપર કલાકારો ભેગા કર્યા છે. આટલા કલાકારોને લેવો હોય તો 4 એકર જમીન વેચવી પડે. બોલો, અને આ બધા કલાકારો એ કે અમે કહેતા હોય તો હમા 1100 1100 હાથ કરીને એમ લખાવી, પણ અમારે આવવું છે. હા, ઈ એક મજા, કારણ કે જાડેજા પરિવાર આવો ભવ્ય તુલસી વિવાહ કરતો હોય તો અમે અમારો આ એક પ્રોગ્રામ હાથ કરીને અમે ન આપી શકીએ. આ પ્રોગ્રામ અમે હાથ કરીને એમ દઈ દઈએ. આ બીજું તો અમે શું કરી શકીએ? આ ખોડલધામ 551 દીકરીઓના સમૂહ લગ્ન હતા અને મારો પ્રોગ્રામ રાખ્યો. મને કે ધીરુભાઈ તમારો ચાર્જ, મેં કીધું 551 દીકરીઓના લગ્ન છે ને તો આજનો પ્રોગ્રામ આ દીકરીઓના હાથ કરીને મારો છે, એવું હું બોલ્યો હતો. કલાકાર એક જ્ઞાતિ પૂરતો નથી, કલાકાર એક ગામ પૂરતો નથી મિત્રો, કલાકાર રાષ્ટ્રનો હોય છે ને રાષ્ટ્ર કલાકારનો હોય છે. હા, અત્યારે કેવો હાઈફાઈ યુગ આવ્યો છે. આ વડીલો બેઠા એને પૂછો, એના લગ્ન થયા એ જોવા જ નહોતા ગયા, એના વડીલોએ નક્કી કર્યું ને ત્યાં હા પાડી દીધી, બંધ બાજી રમી ગયા બધા. લગ્ન થયા ને ખોયલું ને બધાને ત્રણ એકા નીકળ્યા. આ જોઈને લઈ આવ્યા એને જોકર ભટકાણા.
ઓચિંતાના દુઃખ આવ્યો હોય નીકળે, હાથે ગળામાં ગાળિયા નાખ્યા હોય ને એ નીકળે નહીં. હા, હાથે ગાળિયા કોણ નામ કહેવાય એ તમને વચ્ચે વાત કરી દઉં. એક ખેડૂત ત્યારે વાડીએ ધાન લઈ જતા ભાતમાં દોણીમાં, એ ધાન ટીંગાડી દે ઝાડવા વડલાની ડાળે, અને ખેડૂત ખેતરમાં કામ કરતો, એમાં એક વાંદરો એવાયો થઈ ગયો. એ મોરું છોડી અને દોણી ગળામાં નાખીને ઘોડો પલંગ બેહીને ધાન ખાઈ જાય. એ ખેડૂત જોઈ ગયો, પણ વાંદરો ઘામાં આવે નહીં. એમાં એક દી મદારી નીકળ્યો. તો મદારી કે હરફ છે કે હમણાં જ દાદાને પકડ્યો. તો કે એ હરફના કેટલા દાણા થાય? તો કે અડધો મણ. કે એક મણ આપું, પણ હરફ આ દોણીમાં પૂર દ્યો. તો હરફને દોણીમાં પૂર દીધો, એક મણ દાણા દીધા. ખેડૂત રાબેતા મુજબ ડાયરે આમ દોણી ટીંગાડી અને ખોટે ખોટ ઢેફા ભાંગવા માંડ્યો. તો વાંદરો તો આ કલ પારી ગયો, તો તે જાવા મારતો મારતો એ ઉપર ચડ્યો, ઘોડો પલંગ બેઠો, દોણી લીધી, ગાળીઓ ગળામાં નાખ્યો, મોરું છોડ્યું ને તો ટીવીના એરિયલ જેવો હરફ નીકળ્યો. પછી વાંદરાથી ભગાઈ નહીં, ઠેકડો મારે હરફે ભેગો આવે, વીજળી પડી હોય એમ થીર થઈ ગયો. વાંદરાને જમને દોઢ આંગળનો ફેર રહ્યો. હા, એમાં પાછળ કઈ ખખડાટ થયો, હરફે આમ જોયું ને તો વાંદરે ભોડી પકડી અને બરફ ગોલો કહે ને એમ કહી નાખ્યો પૂછડા સુધી, અને દોણીનો ઘા કરીને હાલતો થયો. પછી એ વાંદરો જીવો ત્યાં સુધી ક્યાંય દોણી ટીંગાતી હોય ને તો શેઠીથી પાણાનો ઘા કરે, એમાંથી હું નીકળે છે પછી જાય. આનું નામ હાથે ગાળિયા નાખ્યા કહેવાય, કારણ કે ગળામાં નાખ્યો તો ભાગે તો ગાળીઓ ભેગો જ આવે. હા, હું રાજકોટમાંથી નીકળ્યો તો એક બાપ દીકરો બાજતા હતા. તો મેં કીધું શું છે? છોકરાનો બાપ કે ધીરુભાઈ આ મારો દીકરો છે મગન, એની હગાઈ નક્કી કરી છે, તો એ કે કાલ મારે જોવા જવું છે. તો મેં કીધું હવે બધાય જોવા જાય છે, મગન ભલે ને જાય. મને કે તોતડીયો ગુડાણો એ જોવા જાય ને બોલશે તો હક પણ નહીં થાય. મેં કીધું મગન તારા હાટું કે છે, તારી જીભ જલાય છે, તોતડીયો છો, બોલીશ તો હક પણ નહીં થાય, એટલે તારા બાપુજી ના પાડે છે. તો મગન મન કે ધીલુભાઈ હું માલું ને માલું ખલાપ કરું, જોવા જવું પડે. આ લોકો બચકાવી દે આપણને. મને હરફ કરી મગ્ન મળી જાય, બાકી બોલે નહીં. જોવા જવું પડે, આ લોકો બચકાવી દે. મેં કીધું નહીં બોલે, જવા દ્યો એને. તો એનો બાપ કે તમે સવારે ભેગા આવો. તો મેં કીધું મારે પ્રોગ્રામ તો હાઈ જે છે, દિવસની કોકની હગાઈ થતી હોય તો આપણને હું વાંધો. હું એગ્રી થઈ ગયો. સવારે હું ને મગન ને મગનનો બાપ ને અમે તેણી ગયા. જે ગામમાં છોકરી જોવા જવું હતું એ ગામનું પાદર આવ્યું ત્યારે મગન બોલ્યો મને કે ધીલુભાઈ બોલવાની ના પાલો છો, હું બોલીશ નહીં, પણ અદત્યનું લાદે અગત્યનું લાગે તો ગાયન સંભળાવું તો હાલે. કીધું ગાવામાં જીભ જલાતી હોય તો ખબર ન પડે, બોલતો નહીં. મને કે ગાય છે નહીં, બોલી છે નહીં, આ તો અગત્યનું લાગે તોની વાત. હા, મને કે ઘણી વાર ધીલુભાઈ એવું થાય, બોલીએ તો સંબંધ તૂટી જાય, ન બોલીએ તો આપણે તૂટી જાય. અગત્યનું લાગે તો ગાયન સંભળાવીશ. કીધું વાંધો નહીં. અમે ગયા, ઓલા લોકોએ ખાટલા નાખી દીધા. એક ખાટલે હું ને મગનનો બાપ બેઠા, એક ખાટલે મગન બેઠો. છોકરી આવી પિત્તળની કીટલી ને પિત્તળની રકાબીને ચા લઈને મગનના બાપને ને મને રકાબી આપી, પછી મગનને આપી. પેલી જ રકાબી મગનની ભરી, મૂર્તિઓ તો ઈ હતો. તે કાંઠા સુધી પિત્તળની રકાબી ચાની ભરીને એમાં મગનના ટેરવા દાઈજા. તે બોલવાની ના પાડી હતી, મગન ગાવા માંડ્યો, એ દલમલા દે મને દલમલા દે, રતાબી માતા મને દલમલા દે. કીધું આને ભાઈરે કરી, હવે શું કરવું? અમે બોલી પેલા તો છોકરી ગાવા માંડી, એ હાથમાં છે રતાબીને એમાં છે તી, ઓ મારા મદન તું ફૂત મારીને પી, ફૂત માર ફૂત માર. ત્યાં તો છોકરીની બા દોડી કે આપણે જોતું તું એવું જલી ગયું ભાઈ. ત્યાં તો મગનાનો બાપ ઊભો થઈ ગયો, ફટાટલા ફોલો ફટાટલા ફોલો. હા, બધી ઊંધા આટાની કપલી લઈને ગયા હતા, બધી ફીટ થઈ ગઈ, કારણ કે હંભે ઊંધા આટા જ હતા. હા હા, બધું મેળે મેળ થઈ ગયું. હા, હમણાં એક ભાઈ એના મિત્રને કીધું કે અઠવાડિયાથી કેમ દેખાતો નહોતો? તો કે દીકરાની સગાઈ કરીને કે બહુ સારું કહેવાય. સગા કેવા જડ્યા? એ કે આપણા જેવા. એ કે તોય કર્યું, કારણ કે આપણને તો આપણે ઓળખતા જ હોય. પણ આજે આ ગોંડલના આંગણે તુલસી વિવાહનું ઉજળું આયોજન, એ પ્રસંગે આજનો આ કાર્યક્રમ છે. બધા કલાકારો અહીંયા પોતાનો ભાવ લઈને આવ્યા છે. આ પ્રસંગે મને આપે સાંભળ્યો એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય માતાજી.